હું અમદાવાદ થી મનોજભાઈ મકવાણા બોલું છું દલિત છું તમારું મનોજભાઈ મકવાણા હું અમદાવાદમાં ચાંદોડિયા રહું છું અને મારું ગામ છે મોરવાડ ક્યાં ની બાજુમાં દર્શન હોટલ ની બાજુમાં સાયલા સાયલા ની બાજુ આજુ બાજુમાં બોલો શું અઢી શબ્દ અઢી શબ્દ બધા કે અઢી શબ્દ ની દેવી અઢી શબ્દ ની અઢી શબત એટલે શું અઢી શબ્દ ની દેવી એટલે અઢી અઢી આખરી રહી ને અઢી શબ્દ ની દેવી કીધી પછી અઢી આખરી એ એ તો તો ખ્યાલ જ છે મને બરોકે એટલે અઢી શબ્દ ની દેવી અઢી શબદ એટલે શું

એ એ આ આપડી night ને બધુંય દીધું છે દેવી પૂજક ને દલિતો ને અ ને રબારી ને આ જે કાંઈ જે અભણ સમાજ છે એના આ લાકડા ખોયા છે OBC સમાજ ને OBC AC ને ST આ ત્રણ સમાજ આની અંદર પીછાઈ છે એટલે કાલે કાલે અમારે તમારી ચર્ચા ચાલતી હતી એક ભાઈ સાથે હા એ ભાઈએ મને કીધું મને કે તમે મનસુખભાઈ ને પૂછી જજો કે હઠી શબ્દ એટલે શું કે અઢી શબ્દ ની બોલાવો તમે મારી અઢી દેવી મારી વેણની દેવી આ બધું એવું બધું છે એ બધું આ ગલકા ગાલેલા છે ભાઈ સાચી વાત છે છે બધા બાપડા તમે તમારા બાપડા આમ કરી ગયા બાપડા ને પહેરવા સોણા નહોતા એવું જીવો ને તો હમ હે હા વાત છે એને સોણા ન એવું જીવો ને એવું

હા વાત છે એવું જીવ એને સારી સાયકલ નહોતી એને ફોર્ચ્યુનર માં ઈ બાબા સાહેબ ની ધ્યાન છે પૂર્વ જોઈએ કાંઈ જે કરું નહી ભયા નહી હારા પડતા બાબા સાહેબના શિક્ષણ થકી તમને લાભ મળ્યો એ વાત તો સાચી તમને ભણવાનો અધિકાર મળ્યો તમને સમાજમાં પ્રવાહમાં ભણવાનો અધિકાર આપ્યો આ બધા અધિકાર ન હોત તો પૂર્વજો તમે હજી મારો ભાઈ ડ્યાપા માનતા હોત હા સાચી વાત છે દાઢીઓ મોવારા વધારે હોત ને પૈસા લાગતા હોત હવે આપણામાં ક્યાં કોઈ મોટા કલેક્ટર અને પીએસઆઈ હતા અત્યારે આપણામાં પીએસઆઈ ઓફિસરો બધા છોકરાઓ છોકરીઓ છે શિક્ષકો જેના પૂર્વજોના પૈયે કોને લગાય જેને જેના બાળકોને ભણાવ્યા હા જેના બાળકોને ભણાવ્યા શિક્ષણમાં એને પ્રવેશ કરાવ્યો આવડી આઈને તો મંદિરોમાં પ્રવેશ કરાવ્યા ને પુનમું ભરાયું હમ હાલો સાવન માયે પૈયે લાગવા પૂન્યમ ભરવા જાવું છે હાલો મોગલ માયે પૂન્યમ ભરવા જાવું છે હાલો અઢી આખરી લડવા સડાવવા જવું પાસા ને લાડવા સડાવવાના અઢી આખરી સડાવવાના ભૂતળા દાદા ને ફલાણું ચડાવવાનું આમ કરી કરીને આવડિયા ને આમાંથી ને છોકરા ભણ્યા જ નહીં પછી હું થયું જે ભણેલા છોકરા હતા એના તમે થી તમે એનું એના મજૂરી કરવી પડી તમે ગુલાબભાઈ ને ભણ્યા નહી એટલે રાજા બનવું હોય ભણવું જોઈએ કદાચ દેવ નું કોઈ એવું તમાર ભાઈ બળ હોય તો એના એવા જો તમારે જોડે હોવા જોઈએ ને ખાલી ધોણવાનું પાવા માં હાથ નાખવાના એના પ્રમાણ હોય એના પ્રમાણ જો દેવ ના હોય હા તો જેટલા દેવ માનસ એના ઘરે જોઈ લીજો જેટલા માતાજી માનતા હોય છે જેટલા ભૂત ભગવાન ભોવાડેમ પડ્યા હોય છે એનું ઘરે સુખી નહીં હોય એના મોઢાએ કારા થઈ જાય છે ને એના મોઢે નૂર નહીં હોય શું કામ કે ઈ દાણા જોવામાંથી માંથી અંધશ્રદ્ધામાંથી નવરા નથી એટલે એના મુખ નું તેજ ઘટી જાય તમામ જગ્યા કેમ કે એ આખી રાત ઉજાગરા કરે માતાજી ના વસન વધવા લે વાર ની ધૂળિયું લેવા માથા થી ઉતારી ઉતાર મોવારા કાપ લટુર લે નહીં એવા નખરા કર્યા કરે એમાંથી નવરાયે તો કઈ કામ ધંધો કરે ને આખી રાત ઉજાગરા કરે એટલે ના હોય રે પછી બીજા નંબર ની અંદર એને પછી હારા માણા એની પણ નો બેઠા હોય હમ તમે જે દાણા જોવા વાળા હોય એની પણ બેઠા હોય કોણ હોય જે માનવા વાળા હોય એ

હવે ઈ તેલ માં હાથ નાખવા થી હું કોઈના છોકરા પરણી જાય ના પહેણા હવે લાખ રૂપિયા ના દાન દે તો ન્યાય ક્યાં કારખાનું છે એકવી લાખ રૂપિયા જોઈ એકવી લાખ દાન દેવાય તેને પબ્લિક ભેગી કરવાની જરૂર ક્યાં છે ઘરે ઘરે જઈને જેના ગરીબ ઘરે હોય ગામડે ગામડે જઈને તમે ગરીબ માણસો ના ગોતીને આવો ને પણ એવું થોડું કે ગામડામાં ગરીબ છે અમદાવાદમાં કેટલી પબ્લિક ગરીબ છે ભાઈ એ ગરીબ છે એ બધા ધાણા સોવા વાળા ને ધૂણવા વાળા ને કોઈ તમને કહું મનના વેગ ભાઈ કોઈ અમુક માનસિક બીમારી વાળા ને એ કામ એના એના વિચાર શ્રેણી એને કામ ધંધો હોઈ ગયો નહીં એટલે કોઈ ધર્મ થકી જકડાઈ ગયા કોઈ અંધશ્રદ્ધામાં જકડાઈ ગયા કોઈ દાણે દુણી માં ગયા કોઈ પુણ્ય ભરવામાં જકડાઈ ગયા હવે ઈ ઈ બધાય દુખી છે તમે ધંધો કરો તમે રોજ પાંચસો સાતસો રૂપિયા કમાઈને લ્યાવો તો તમારા ઘરે એકય દેવ નડશે નહીં હા એ તો વાત સાચી એના હકીયત એવું જ છે જીવનમાં કે પૈસા જે જયારે ખૂટી રહે ને ત્યારે ભગવાન માતાજી યાદ આવે બધાયને અને પૈસા જ્યાં લગી તમારો ખૂટે નહીં બેંકમાં અને ઘરમાં કઈ તમને નડે નહી કોઈ હવે મારી વાત આપડો કે જો હજી જાતિ ભેદભાવ ગયો નથી હમ નથી ગયો હજી નથી પૂજક તમારા ઘરે પાણી પીતા નથી ઈ મેલડી તમારા પૈમાં આવે કેવી રીત થાય આ દલી તો બધાય દેવી પૂજક ની મેલડી ધૂળસ

દેવી પૂજક શબ્દ જે છે ને એ બંધારણ થકી બાબા સાહેબે એમાં અધિકાર આપ્યો કે આને દેવની પૂજા કરે દેવી દેવી પૂજક કહેવાય ઘરે દેવ જન્મ લે એને કરેવાય તમે અને સંતના જે સંત મત આવી ગયા એ બધા સંતો કહેવાય હમ કે શું છું કે ન્યાયકણે કોઈ જાતિ મરમ ભેદભાવ નથી એટલે સંત સંત સમાન રાખે ને સંત હા ભેદભાવ ભેદભાવના વાળા રાખ્યા હોય જેને જેને આવા બધા ગલકા ખેલા હોય એને ઘરે હક ન હોય હમ નો હોય હજી આ બધી વસ્તુ આવી છે એક પ્રશ્ન થાય છે કે અમારો વાઘરી જે છે ને સુરેશભાઈ કરીને છે બરોબર એ દેવી પૂજક જ છે હવે એ જ્યારે ને ત્યારે જયારે બધા આવે ને ગામડે ને એટલે મઢમાં ઉભો રહીને કે આ તો મારી માતા છે આ મઢમાં મારો છે ફલાણો માતો છે હવે પેલા જે અમારા વડવા જે હતા ને મારા દાદાની બધા એ લોકો એમ કેતા એને કે ભાઈ તારી માતા છે તો તું આ પ્રસાદી નથી ખાતો નથી અમારે યારે બેહતોય નથી પ્રસાદી નથી અમારું પાણી નથી પીતું અમારે યારે છે સેટ રાખે તો તારી માતા કેવી રીત થઈ બરોબર તારી માતા હોય તો અહીંયા પ્રસાદી લે અને પાણી પીએ અમારી દલિત ની અરે દલિત થઇ જાય તો તારી માતા ગણાય આવો વિરોધ અમારા વડવા પેલા પણ હવે અત્યારની પ્રજા રહી ને બધી કઈ બધી વાઘરીથી બીઆય એમ કે મારી નાખશે આપણને આમ થશે ઉલું થશે કશું નો થાય આપણને જનમ દીધો છે ઈ જો મારી નાખે ની એવી તાકાત એનામાં હોય હમ તો તો ઈવડાઈ કોક કલેક્ટર નો બને ઈવડાઈ કોક નોકરી નો સડે ઈ મૂળ તમને ડરાવે

હજી તમે સુરેન્દ્રગર જિલ્લામાં લઈ ગયો એટલે વણકર ને ચમાર ને વાલ્મી તમને કઉ આવું બધુંય ઘાયલું છે હજી હજી વણકર ને વાલ્મીકી એકાબીજા દીકરીઓ દેતા નથી હજી વણકર ચમાર માં એકાબીજા દીકરીઓ દેતા નથી એકાબીજાના સમશાન સુદા જુદા બધા દાંટવાની જગ્યા જુદી જુદી આ હું આ દેશની ક્રાંતિ લે આવે

પછી ગોમતીપુર અમરાઈવાડી બધા ટોટલી અમદાવાદ આખા વિસ્તારમાં અત્યારે હાલમાં એક જ કોમની એકતા છે કોની જે રબારી સમાજની કેવી કે એક રબારીના રબારી મર્યો કે કઈ પણ અણબનાવ થયો તો એના માટે છે ને એ લોકો આખી ટ્રક ભરીને રબારી આઈ જાય બરોબર અને આપણી સમાજમાં કેવું કે સામાવાળાને ગમે તેવો ન્યાય હોય ન્યાય હોય છતાં એને મૂડ માર મારવામાં આવ્યો હોય ગમે તે કારણ છે તો સમાજ માં કોઈ જાગૃત ન થાય કોઈ કોઈ પડખામાં એ એ માણસ ન બરોબર અને પછી રેલા કાઢે ને હા એટલે ઘલવવા માટે રેલીઓ કાઢે હા વાત છે આવામાં ઉના કાંડ ની અંદર જ્યારે અમરેલીમાં રેલી કાઢી ને હા ત્યારે કેસ થયો કેસ થયો બધા ઘલાઈ ગયા ઘલાઈ ગયા પછી એક રેલી નો કાઢી એટલે ઈ રેલી ન્યાય માટે ની કાઢે છે કે આવડે એના માથે ગુનો કરીને ઘલવવા ની કાઢે છે ને એ હજી મને સમજાણી નથી હમ એટલે એમ અમે અમે તો અહીંયા અમદાવાદમાં નાનપણથી મોટા થયા ને એટલે અમે રબારી સમાજની એકતા ભાવીએ રબારી અને ભરવાડ અહીંયા રબારી ભરવાડ પાસે એમ કહે આપણે નાનો ભાઈ ને મોટો ભાઈ એ લોકોને કાંઈક અંદરો અંદર થાય તો એ લોકો અંદર બીજી કોમની કોઈ આરે મગજ મારી થાય તો એ પાછા નાનો ભાઈ અને મોટો ભાઈ એક થઈ જાય પાછા ઈ ભલે ઓમ ઈ એમ એકતા હોય પણ ધર્મ થકી એક નથી બધા ભગવાન અલગ અલગ બધા દેવીઓ અલગ અલગ એમાંય છે કામ કે ઈ એમ ખાલી સમાજ પ્રત્યે સંગઠન હોય બાકી ધર્મ થકી બધાય જુદા જુદા હા ધર્મ બધા ધર્મ થકી જ થકીને અલગ અલગ પાડી દેવામાં આવ્યા સમજી ગયા એક જ ધર્મમાં જો એકતા હોય તો ઇસ્લામી ધર્મ માં ઇસ્લામી ધર્મ કેમ કે એનું અન એક

એ તે અમારે ત્યાં આગળ કરણીયા માં છે ને ભાઈ કોકે દીવાલ મુક્યા છે ને કોકે વળી દીવાલ ઓલ નીચે પાટિયા કરીને મુક્યા છે ને આ બધા લફડા બોલો શું સમજવા જેટલા ગ્રામ્ય વિસ્તાર માંથી ત્યાં ગયા ને હા તોય ધંધો કરી હકે પણ સુધર્યા નહીં હે ધંધો કર્યો પણ સુધર્યા નહીં હા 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 બરાબર એને આમ બોલ્યું બાર ગાંવમાં તો બોલી બદલે સરોવર બદલે સાખા ગણપણ માં મોવાળા ના કલર બદલે પણ જાત લખણ નો બદલે લાખા એમ ઇવડે ન્યાય ગયા ને તો ધંધો બદલી ગયો મોવાળા બેઠલા પણ નો ધૂણી નો બદલી અરે પણ ભાઈ કઈ આશ્રીય દેવ અને આવડિયા ને કરીને કરીએ દેવ છે ઈને ઘી બળા પાછા જેટલા માણસ છે એને ઘી જ બરા મનસુખભાઈ એક થોડી તમને નમ્ર વિનંતી છે કે જે અમારા ભાઈ જે મારી જોડે ઉભા ને બાજુમાં એમને થોડો પ્રોબ્લેમ છે સંસારિક રીતે હવે એમના એવું છે કે આર્ય મેરેજ કર્યા હતા સમાજમાં બોલે સમાજમાં લગ્ન કર્યા હતા લગ્ન કર્યા હતા સર્ટિફિકેટ સર્ટિફિકેટ આપ્યું હતું એનું હવે મે લગ્ન કર્યા પછી એમનું વાઈફ છે ને ખાલી તમારા જોડે કેટલા મહિનાથી પાંચ છ મહિના પાંચ છ મહિનાથી યાર પછી એમના મમ્મી પપ્પા ની છોકરી ને લઈ ગયા કે એને વાય આવે છે વાય આવે છે એમ કરી કરી અને આજે સે કમ ચાર પાંચ વર્ષ થયા ચાર પાંચ વર્ષ થયા હવે એ લોકો નથી મોકલતા જવાબ દેતો નથી કોઈ પ્રમાણે અને એ લોલિયા ના છે નઈ લોલિયા ગામ લોલિયા ધંધુકા પાલિયા ગામ લોલિયા ની બધું અને એમનું રહી છે અમરાવાડી હવે આ પ્રશ્ન કોઈ થી સોલ્વ થાય નથી કુટુંબ વાળા થી નથી સોલ્વ થાય એ માણસ છે ને ભાષા દાખી અલગ બોલાવો ભૂંડા જ બોલવા માંડે જે જાય ને એની આજે ભૂંડા જ બોલવા માંડે બી આમ હવે આ જે વ્યક્તિ મારી જોડે છે ને હવે એના મમ્મી પપ્પા બંને ઓફ થઈ ગયેલા છે બરોબર

મારુ નામ મનુભાઈ મકવાણા મનુભાઈ મકવાણા ગામ મોરવાડ સમજ ગયા બાજુમાં મનુભાઈ મકવાણા મકવાણા ગામ મોરવાડ ગામ મોરવાડ

દસ પંદર દિવસ સ્થાપના કરી ઉત્સવ કર્યો ઈ પાણી નાખવા ગયા હવે નવરાત્રી આવે તો તમે ના ને લુગડા પહેરાવી અને ઈને રમતી ઈ ભાગી જાય પાછા ઈમાં ધૂણવાનું ચાલુ કર્યું મેલડી કે ઓલી બાજુ ગઈ આ તમારા બધા ભવાડા છો આ બધા નખરા આપણા છોડી ગયો અને સુધરો ને પેલા હારા માણસ હારે સંગ કરો બાકી બીજું કઈ છે નહિ આ વર્ણ વ્યવસ્થા થી આ ધર્મ થી તમારી જિંદગી બગડી ગયું અને તોય હજી ધૂળતા પાસા પડતા નથી મોવાળા ફાડી નાખું ને કુટુંબ તોડી નાખું ને આકાશ બાંધી લો ને પાતાળ બાંધો ને ઘરે ખાટલા ની પાંગી બાંધી લ્યો એટલે હારું છે હા હુવે મને શાંતિ છે હા આખા કુટુંબ ના દઈબા આયેલા જી ઘરે ભુવા તમે ને તમારે તમારા પૈણ માં દેવા આવે જેને ઘરે ખાવા ખીચડી નથી એને જ પૈણ માં દેવા આવે વાંધો નહીં તમારે જો વિડીયો વાયરલ કરવા આ ગુણભાઈ જે બે ચાર શબ્દ બોલે એમના વો વિષય નું કેવું કરો ને વિડીયો માતાજી નું કરો ને માતાજી નું બરોબર છે તો તો નામ સાથે વિડીયો વાયરલ કરાય

હમ તોય તમને મારે કઈ વાંધો નહીં પણ આતો વાત ખાલી કરી કે તમે આ બધા ગલકેમાંથી બહાર નીકળી જાવ. હા હા હા. કાંઈ કારણ વગરના ડીડકમાં પડો મત. આપણે આપણે આ જે ભાઈ વાત કરી ને એના બાપા ભૂવા હતા. હા ત્રણ ગામના ભૂવા હતા એને. એના બાપા ભૂવા હતા ને હા એટલે એના ઘરે ધૂણવાનું ચાલુ હોય હજી.

અને કોકડા દાડા જોવા હોય ને તો ઘરના પૈસાથી કોઈ પાંચ રૂપિયા દેતા નતા એની નોકરી કરી હોત તો મિલકત તો છોકરા ખાતું એ બધી બધું તો હવે ઠીક છે તો માણસો જતા રહ્યા બધું જતું હતું એનું કોઈ આપણે ચર્ચા નથી પણ આ તો એક અઢી શબત ની વાત છે મને કેટલાય માનતો કે અઢી શબ્દ અઢી શબ્દ અઢી શબ્દ અઢી શબ્દ આજે અઢી શબ્દ જાણી લીધું કે પ્રેમ જ્યાં હોય અહીંયા આધી બધા આઈને ઉભો રહે બસ પ્રેમ ભાવના તમારી સારી હોવી જોઈએ લાગણી તમારી સારી હોવી જોઈએ બરો એટલે તમને બધું એ અઢી સબત માં બધું આવી જાય હા એ તો આપડે બાબા સાહેબ નું પ્રેમ થી બધા ને આરે વર્તન કરી સંગઠન સંગઠનમાં જોડાઈ જાય એટલે એમાં અઢી સબત આવે ભાઈ આ સમાજ માં તમને કઉ આપડા એટલે એમ નહીં ભાઈ કહેવાનો મતલબ એમ જો ટૂંકમાં મારું મગજ એવું કહે કે તમારું જ્યાં એકતાનું પ્રતિક હોય અહીંયા એ ઈદ અધી શબ્દ એ તો બધું તમે સમજી ગયા વાત ને પણ એવું બધું છે ભાઈ કઈ વાંધો નહીં હાલ છે તો હતો તમારી પછી એક વખત મુલાકાત લે તમારો આમ પોપર ક્યાં સુનગરમાં માં રહેવાનું હે ભાઈ સુરનગર રહેવાનું ના ના તો કામ જુનાગઢ બાજુ છે એમને તો સુરત

ગળા સુધી ગયેલું હોય ને એટલે કોઈ વચ્ચે નીકળે નહીં નીકળ નહીં વાલ લાગે જય ભીમ બોલાય જય ભીમત બોલાય જય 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 જય